જન્માષ્ટમીના આ પાવન પર્વ નિમિત્તે અમારા વિસ્તારની કિશોરીઓ અને બાળકો દ્વારા અહીંયા એક તમને ઝાંખી દેખાડવા માગીએ છીએ, તો એને આપ સૌ શાંતિથી નિહાળશો. અમે પ્રયત્ન કરીએ છીએ કે તમને કૃષ્ણ જન્મની ઝાંખી બતાવીએ. રસ્તામાં કંસ પોતાની બહેન દેવકીનો રથ હાંકતો હતો, એટલામાં આકાશવાણી થઈ, હે મૂર્ખ, તું જેને લઈને ચાલ્યો છે તે તારી બહેનનો આઠમું સંતાન તને મારશે. એ વાણી સાંભળતા જ કંસના હોશ ઉડી ગયા. તે તલવાર લઈને દેવકીને મારવા તૈયાર થયો. એટલું જ નહીં, દેવકીના વાળ પકડીને મારવાની તૈયારી કરી. પછી દેવકીને બચાવવા માટે વાસુદેવજીએ કંસને બે હાથ જોડી પગ પડીને કંસના વખાણ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે કંસ, તમને દેવકીનું આઠમું સંતાન મારશે એમ કહ્યું છે. દેવકી મારશે એમ તો આકાશવાણી કહેતી નથી. હું તમને વચન આપું છું કે દેવકીના આઠ સંતાન તમને સોંપી દઈશ. એટલે કંસને એમ થયું કે બહેનને મારવાની જરૂર નથી. પછી દેવકી અને વાસુદેવજીને કારાગૃહમાં પૂર્યા. શ્રાવણ વદ આઠમની મધરાતનો સમય હતો. વરસાદ બહુ જ વરસતો હતો. મેઘગર્જના થતી હતી. આખું ગામ ઘોર નિંદ્રામાં સૂતું હતું અને એવામાં જ રાત્રે 12 વાગ્યાના સમયમાં કૃષ્ણ ભગવાનનો જન્મ થયો છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જેલખાનામાં જન્મ લઈને, હા, જેલખાનામાં જન્મ લઈને, એ સીધો ગોકુળમાં સીધાવે છે મારો વાલો. સુખણી ટોપલીમાં પોડ્યા પ્રભુજી, એ વાસુદેવ શિર પાર લાવે છે મારો વાલો, હે મારો વાલો ગોકુળમાં આવે છે.
એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. એ વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી.
આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી.